લેખનું નામ છે યોગ શબ્દની વિવિધ વ્યાખ્યાઓ ભાગ એક. લેખક છે ડૉક્ટર દુર્ગા એન જોશી. યોગ શબ્દ સંસ્કૃતની યુજ ધાતુથી બનેલ છે. એનો એક અર્થ સમાધિ એવો થાય છે અને બીજો અર્થ મેળવવું એવો થાય છે. હા, તો યોગ એટલે સમાધિ. તો સમાધિ એટલે શું? સમાધિ એટલે જેમાં મનને સારી રીતે સમાહિત કરી શકીએ તેને સમાધિ કહેવાય. યોગના બે અર્થ થઈ શકે. પહેલો, યોગ એટલે સૌ કોઈમાં ગુપ્ત રહેલી પરમાત્મા શક્તિને પ્રગટ કરવાનો, અને બીજો અજ્ઞાનતામાંથી સજ્ઞાન સંપૂર્ણતાએ પહોંચવાનો સરળ માર્ગ. યોગ એટલે પરમાત્મા સાથેનું ઐક્ય, સદા સર્વથા અને સર્વોત્તમ જીવન. આ બંને અર્થમાં યોગ શબ્દ વપરાય છે. વિવિધ ગ્રંથોમાં યોગની વિવિધ વ્યાખ્યાઓ આપેલ છે. આવું જાણીએ તે શું કહે છે. જૈન આગમોમાં યોગ પદનો આધ્યાત્મિક અર્થ તો મળે છે, પરંતુ તે તપ પદ જેટલો વ્યાપક નથી. જૈન પરંપરા સંવર શબ્દનો અર્થ યોગ કરે છે. બૌદ્ધ પીટકોમાં યોગ પદ સમાધિ જેટલું વ્યાપક નથી. મહાભારત જોઈએ તો મહાભારતમાં યોગ શબ્દ આધ્યાત્મિક અર્થમાં બહુ જ છૂટથી ઠેક ઠેકાણે જોવા મળે છે. કઠોપનિષદ કહે છે, જ્યારે પાંચ ઇન્દ્રિયો મન સહિત સ્થિર થઈ જાય છે તેમજ બુદ્ધિનો વ્યાપાર પણ સ્થિર થઈ જાય છે, આવી સ્થિતિને યોગ કહે છે. અમરકોશ મુજબ ધ્યાન અને સંગતિને યોગના વાચક કહ્યા છે. ત્યાં પરમાત્મા સ્થિતિને સમાધિ કહી છે અને સમત્વ બુદ્ધિ એ તેનું ફળ છે. શિવપુરાણ અનુસાર જેની બીજી વૃત્તિઓનો નિરોધ થઈ ગયો હોય એવા ચિત્તની ભગવાન શિવમાં નિશ્ચલ વૃત્તિ છે તેને યોગ કહે છે. મૈત્રાયણી સંહિતા સાધક જ્યારે પોતાના ચિત્તની પ્રવૃત્તિઓને પ્રસન્નતાપૂર્વક પોતાના આરાધ્ય પ્રભુના રૂપમાં ચિંતનમાં લગાવી દે છે ત્યારે તે સ્થિતિ યોગ કહેવાય છે. યોગ તત્વાંક ચિત્તની વૃત્તિઓ દ્વારા આપણે સ્થૂળતા તરફ જઈએ છીએ, એટલે કે બહિર્મુખ થઈએ છીએ. પરંતુ સ્થૂળતાથી સૂક્ષ્મતા તરફ જવું અને બહારથી અંતર્મુખ થવું તેનું નામ યોગ છે. આ જ રીતે અનેક વિદ્વાનોએ પણ યોગ્ય યોગની વ્યાખ્યા આપી છે. આવો જાણીએ વિદ્વાનોએ આપેલી યોગની વ્યાખ્યા.
ગાંધીજી કહે છે, અનાસક્ત ભાવે કરેલા કર્મ તે યોગ છે. અનાસક્ત યોગ. ભાણદેવજી કહે છે, યોગ એટલે પરમ સત્યની પ્રાપ્તિ માટેની સાધન પદ્ધતિ. યોગ એટલે આધ્યાત્મનું વિજ્ઞાન, દર્શન અને કલા. યોગ વિદ્યા. સ્વામી કૃષ્ણાનંદજી કહે છે, કર્મ જ્યારે માણસના અસ્તિત્વના મૂળ રૂપમાંથી ઉદ્ગમ પામે ત્યારે તે યોગ કહેવાય. ગીતા દર્શન. એની બેસન્ટ કહે છે, વ્યક્તિની ચેતનાની ખીલવણીના નિયમોનું બુદ્ધિપૂર્વકનું આચરણ તે યોગ છે. યોગ પરિચય. મહર્ષિ રમણ કહે છે, આત્માનો બ્રહ્મ સાથે સંબંધ બંધાય અને જળવાય તે યોગ કહેવાય. મહર્ષિનો આધ્યાત્મબોધ. સ્વામી શિવાનંદ કહે છે, યોગ એટલે ચિત્તની વૃત્તિઓનો નિરોધ કરવો તે, જેનાથી એક આત્મા પોતાના દિવ્ય સ્વરૂપનું ભાન પામે છે તે યોગ. ઈશ્વર સાક્ષાત્કાર. સ્વામી શિવાનંદ કહે છે, યોગ એટલે માનસિક વિકારોનું નિયમન. કુંડલીની યોગ અનુવાદક રામચંદ્ર પંડ્યા. શ્રી અરવિંદ કહે છે, સમગ્ર જીવન એ જ યોગ છે. પૂર્ણ યોગ. સ્વામી વિવેકાનંદ કહે છે, યોગ એટલે પોતાના આત્માનો વિકાસ એક જિંદગીમાં અથવા થોડા વર્ષોમાં કરી લેવો તે રાજયોગ. હરીન્દ્ર દવે કહે છે, યોગ એટલે પ્રભુપરાયણતા. યોગ એટલે કર્મમાં જોડાવું. માણસ જ્યારે કર્મમાં જોડાય એ સાથે જ ભગવાનમાં જોડાય તેનું નામ યોગ. શ્રી કૃષ્ણ અને માનવ સંબંધો. અંતે એમ કહી શકાય કે સંસાર સાગરથી પાર થવાનું નામ યોગ છે. સંસાર સાગરથી પાર થવાની યુક્તિનું નામ યોગ છે. યોગ દ્વારા મનુષ્ય પોતાની અસલી સ્વરૂપમાં સચ્ચિદાનંદનો અનુભવ કરી લે છે. જય Somnath.